પોરબંદરના હર્ષદ પટ્ટી પર આવેલા કાટેલા ગામે રહેતા એક વૃદ્ધે ઝેરી દવા પી લેતા તેમનું મોત થયું હતું, જેના મૃતદેહને પીએમમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ વૃદ્ધે કેટલાક લોકોના ત્રાસથી આ પગલું ભર્યું હોવાનું સ્થાનિકોનું માનવું છે. હાલમાં જ એક ખાનગી કંપની પાસેથી રૂપિયા વીસ કરોડની ખંડણી મંગાઈ હોવાની ઘટના બની હતી, જેમાં આરોપી તરીકે જે યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી તે કાટેલા ગામે રહેતા તે યુવાનના પિતા રામભાઈ લાખાભાઈ મોઢવાડિયા નામના વૃદ્ધ એ કુચડી ગામના વાડી વિસ્તારમાં ઝેરી દવા પી લેતા સારવાર માટે પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા તેમના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યો હતો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં કેટલાક શખ્સોના ત્રાસથી આ વૃદ્ધે આપઘાત કર્યો હોવાનું ગ્રામ્ય વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. તો વીસ કરોડની ખંડણી પ્રકરણમાં પણ અનેક રહસ્યો રહેલા છે તેવી ચર્ચા પણ ચાલી રહી છે. ત્યારે જો જિલ્લા પોલીસ વડા આ સમગ્ર કેસની પોતાની નિગરાનીમાં તપાસ ચલાવે તો સત્ય બહાર આવી શકે તેવું લાગી રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.